વડોદરા શહેરના વાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નકલી પોલીસ બની પૈસા પડાવતા 5 શખ્સોની ધરપકડ. વડોદરામાં સ્ક્રેપના વેપારીને પોલીસ અને પ્રેસની ધમકી આપી 1.10 લાખ પડાવી લીધા હતા. ગંદી ગાળો બોલી ચોરીનો સામાન છે તને ગુનામાં ફિટ કરી દઈશ અને 5 લાખ રૂપિયા તો આપવા જ પડશે, નહીં તો ગુનામાં ફિટ સમજી લેજે અને પ્રેસમાં આવશે એ અલગ, એવી ધમકી આપી ફરિયાદી પાસેથી રૂપિયા 60,000 પડાવી લીધા હતા. બાદમાં આ સાહેબ નવા આવ્યા છે અને કડક સ્વભાવના છે તેમ કહીને ફરી ફરિયાદી પાસેથી 50,000 રૂપિયા પડાવી લીધા હતા. તમામ તપાસના અંતે 5 આરોપીઓને પોલીસે ઝડપી મુદ્દામાલ રિકવર કર્યો હતો. શખ્સોએ ગોડાઉનમાં પડેલ માઉસ, કીબોર્ડ, લોખંડ, પ્લાસ્ટિક, સર્કિટ તેમજ અન્ય સામગ્રીના વિડીયો ઉતારવા લાગ્યા હતા. જેથી ફરિયાદીએ કહ્યું કે તમે કોણ છો, જીએસટીના અધિકારી છો? તો અજાણ્યા શખ્સોએ વાડી પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તરીકે ઓળખ આપી અને કોઈને ફોન કર્યો અને થોડી જ વારમાં ત્રીજો વ્યક્તિ પણ કેમેરો, બેગ તથા એક માઇક લઈને આવેલો હતો અને તેણે હું પ્રેસમાં છું તેમ જણાવી અને ગોડાઉનમાં પડેલ તમામ સામાનનો વિડીયો ઉતારવા લાગ્યો હતો.